વધઈ તાલુકાના નડગચોંડ ગામે પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે ગામનો રખેવાળ એવા હનુમાનજીની પૂજા અર્ચના કરીને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના કાર્યક્રમોની શરૂઆત કરવામાં આવી હતી. શરૂઆતમાં યુવાનો દ્વારા બાઇક રેલી યોજી ગુંદવહળ, સુપદહાળ, ઘોડવહળ, નિંબારપાડા અને માનમોડી ગામો થઈને યોજાઈ હતી. ત્યારબાદ ગામની રક્ષા કરનાર આદિવાસીઓના પ્રકૃતિના દેવોની પૂજા અર્ચના કરવામાં આવી હતી. નડગચોંડ ગામના સર્કલ પાસે આદિવાસી વીર ભગવાન બિરસા મુંડા, ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ, ક્રાંતિવીર રાઘોજી ભાંગરેનાઓને હારમાળા પહેરાવી શ્રીફળ વધારીને પૂજા અર્ચના કરવામાં આવી હતી. છેવટે યોજવામાં આવેલ કાર્યક્રમો નડગચોંડ ગામ ખાતે તમામ આદિવાસી ભાઈઓ અને બહેનો ઉત્સાહભેર કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમને જીવંત બનાવ્યો હતો. કાર્યક્રમમાં પરંપરાગત આદિવાસી પોશાકમાં વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરીને કાર્યક્રમમાં હાજર તમામ આદિવાસી પ્રેક્ષકોના દિલ જીત્યા હતા. નડગચોંડ ગામે યોજાયેલી આદિવાસી દિવસની સંચાલન કરનાર બિરસા મુંડા ગ્રુપ નડગચોંડ તથા કાર્યક્રમને સફળ બનાવવામાં મદદ કરનાર તમામ અગ્રણીઓનો ગામના આગેવાનોએ આભાર માન્યો હતો. આ કાર્યક્રમમાં અનેક અગ્રણીઓ, આગેવાનો સહિતના ગામના નિવાસીઓ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં હાજરી આપી હતી. રિપોર્ટર રમેશ મહલ્લા, ડાંગ.